કેમ છો બધા? ગુડ આફ્ટરનૂન બધાને. તો જો મિત્રો, આજે આપણા બંને મશીન અહીંયા મૂક્યા છે ડાંગર કાપવા. આ 50 વીઘાના પ્લોટમાં અને 25 વીઘા જેવું કાપ્યું અને એમાં આ ગુજરીનું ખેતર છે, 10 વીઘાનો નંબર છે. એમાં ડાંગર રોગ આવીને બગડી જાય છે. પરાળે આનું એકદમ મશીન ઝેણું કરી નાખે છે, કારણ કે મશીનથી એકદમ કકડા થાય. સ્ટાવકરમાંથી માલ રિટર્ન પાછો નીકળી શકતો નથી, બહુ ઝીણું મસ્ત થઈ જાય છે. એટલે કારણ કે ડાંગર રોગમાં આવીને લાલ થઈ ગઈ હતી. અને આ પણ ગુજરી જ છે, પણ આનું પરાળ એકદમ કમ્પ્લીટ રહેશે જો. એટલે આ ડાંગર એકદમ કમ્પ્લીટ છે. આ જોરદાર ડાંગર ઉતારો પણ આનો એક વીઘે 100 મણ જેવો આવે છે, કારણ કે જમીન ખોળ ખાતરને જોરદાર ખેતી કરેલી છે, એટલે ઉત્પાદન આમાં મસ્ત આવે છે. આ ખાલી આ 10 વીઘાનું એક ટુકડું છે, એ ખાલી બગડ્યું છે, વધારે ખાતર નાખવાથી લાલ થઈ ગઈ ડાંગર, એટલે આમાં ઉતારો નથી મળતો. બાકી બીજે બધે જોરદાર મળે છે ઉતારો. મશીન સવારના બે ચાલે છે 50 વીઘામાં, 25 વીઘા જેવું કાપ્યું છે. જો આ આપણી કરતાર, આ કરતાર ચાલે છે આપણી આ બાજુ, અને આ બાજુ આપણી રાણી સુંદરા ચાલે છે. તો અત્યારે ડાંગરની સિઝનનો ફૂલ જોરથી કામ ચાલે છે. અત્યારે ફૂલ જોરથી સિઝન ચાલે છે. હવે 4-5 દિવસનું મશીનનું જોરથી કામ છે, પછી એટલું બધું જોર મારીને કામ છે નહીં. હવે 4-5 દિવસ ફૂલ સિઝન ચાલશે, પછી મશીન ફ્રી થઈ જશે 5-6 દિવસ પછી. એટલે 5-6 દિવસમાં ઘણું કપાઈ જશે. એટલે આપણા મશીન 12-13 દિવસથી કન્ટિન્યુ એક ધારે મશીન ચાલે જ છે, પણ હવે ફૂલ લોડિંગ આવી ગયું, કારણ કે બધી બાજુ રસ્તા ખુલ્લા થઈ ગયા. એટલે રસ્તા ખુલ્લા થઈ ગયા એટલે બધા ખેડૂતોને હવે ડાંગર કાપવાની થઈ ગઈ અને બધી ડાંગર પાકી ગઈ. અને એમાંય પાછા ખુલ્લા મૂકેલા ઢોર વધારે હેરાન કરે છે અને રાતે પાછા ભૂંડિયા વધારે હેરાન કરે છે. એટલે બધા ખેડૂતોને હવે નુકસાન થાય છે. એટલે બધા જ ઉતાવળ કરે છે. કોકને થોડું ઘણું કાચું હોય તો પણ કપાવવાની ઉતાવળ કરે છે. અને આ 50 વીઘાના પ્લોટ છે એક જ પાલટીનો, એટલે આમાં આપણે મશીન મૂક્યા સવારના બે. એન્ડ જમા જોરદાર મસ્ત ચાલે પરફોર્મન્સ. કાલે અખાત્રી હતી, એટલે અખાત્રીના દિવસે પણ મસ્ત આખો દિવસ મશીન બંને ચાલ્યા, 20-20 વીઘા કાપ્યું અને આજે ચાલે છે બે મશીન સવારના જોરદાર.
થોડી વાર બપોર અડધો કલાક પ્રોબ્લેમ થયો હતો મશીનમાં, કારણ કે આ ડાંગર થોડીક રોગમાં આવી ગઈ છે, એટલે અમુક ઠેસર ચોક થઈ જાય છે, કારણ કે વધારે જાણો કૂચો થાય છે ને એટલે સ્ટાવકરમાંથી માલ નીચે પડતો નથી. એટલે સવારમાં થોડુંક લીલું પડતું હતું એટલે 2-3 વખત ઠેસર ચોક થઈ ગયું, પણ પછી અત્યારે હવે વધારે તાપ પડવા માંડ્યો છે એટલે ડાંગર સુકાઈ ગઈ. એટલે આમાં અત્યારે પહેલાં હાઈ લોમાં મશીન ચાલ્યા કરે છે રાગે રાગે, કારણ કે આ ડાંગર થોડીક રોગમાં આવી ગઈ છે. બાકી બીજો કોઈ પ્રોબ્લેમ નથી. જમીન પણ એકદમ જોરદાર છે, પણ ખાલી ખાતરના લીધે ડાંગર બગડી છે. ખાતર વધારે પડ્યું ને એટલે ડાંગર બગડી ગઈ છે. જો આનું નિઘલ તમે જુઓ, લોળિયા એકદમ પોચું જ છે, કંઈ છે નહીં ડાંગરમાં એટલું બધું. આનો વીઘે 40-45 મણ ઉતારો આવે છે, 40 મણનો. જો ડાંગર બહુ ખરાબ થઈ ગઈ, આની હાલત બહુ બગડી ગઈ ખાતર વધારે પડવાથી. જો ખાલી આ 10 વીઘાના પ્લોટમાં જ તકલીફ થઈ, બાકી 40 વીઘા ડાંગર એકદમ કમ્પ્લીટ છે. આ 10 વીઘામાં વધારે ખાતર અપાઈ ગયું, કારણ કે શરૂઆતમાં ફૂટ વધારે નથી પકડી એટલે વધારે ડોઝ અપાઈ ગયું. બાકી આ જુઓ, આ એકદમ કમ્પ્લીટ છે. આ એ ગુજરી જ છે, પણ આને કંઈ રોગની તકલીફ પડી નથી. જો એન મસ્ત જોરદાર નજારો. અત્યારે તો એવી ફિલિંગ એવી લાગે છે કે અત્યારે ચોમાસું ડાંગર કાપતા હોય, દિવાળીનો સમય હોય, કારણ કે બધી જ બાજુ ડાંગર ડાંગર, બધી બાજુ મશીન ફરતા હોય. કોઈ ગંઠા બાંધવાનું કામ ચાલે છે, કોઈ ગંઠા વાવે છે, ડાંગર વાવે છે. નકર અત્યારે તો વૈશાખ મહિનામાં તો એને મસ્ત ઘઉં બઉ કાપીને આરામ કરીને લગ્ન પ્રસંગમાં ફરતા હોય. એની જગ્યાએ અત્યારે ફરીવાર દિવાળીની સિઝન આવી ગઈ, એવો માહોલ બની જાય છે. હે જો પંજાબી આપણો ડ્રાઈવર પંજાબથી કાલે જ આવ્યો છે હજુ, ઘઉંની સિઝન પતાવીને. ખુશખુશાલ મશીન ચાલે આપણું રાણી સુંદરા પ્રીત મશીન. એટલું મસ્ત આ સિઝનમાં એને કામ કર્યું છે ને, દિલ ખુશ ખુશ થઈ જાય એટલું જોરદાર. આને આપણી કરતા જ નવી મશીન છે તો આના જેટલું એને પરફોર્મન્સ નથી આપ્યું આ વખતે ડાંગરની સિઝનમાં. અને થોડો થોડો પ્રોબ્લેમ અડધો કલાક કલાક માટે દિવસમાં તો મશીન ઊભું જ રહે છે, કંઈક ને કંઈક તકલીફ આવી જાય. ને આ પ્રીત જોરદાર ચાલે, જોરદાર મશીન ચાલે પ્રીત આપણું છે. જૂનું 19 મોડલ, પણ આ વખતે જોરદાર ચાલે છે. જો અને ખજૂરી એટલી બધી ઉડે છે ને ગરમીની ફૂલ. અત્યારે 45 ડિગ્રી તાપમાનમાં ખેતરમાં ફરવું પડે મશીન લેવી એટલે. જો હજુ આપણું કાપવાનું ઊભું છે. 20એક વીઘા ડાંગર હજુ આપણી ઊભી રહી છે, પણ હજુ લીલી છે, પાછળનું રોપાણ હતું એટલે પછી પાછળથી આપણે કાપશું. અને અત્યારે જો આ કાપે છે ને બેનને મશીન. અત્યારે આજનું 45 ડિગ્રી તાપમાન છે અને ગરમીની ખજોળી લાગી જાય ને પછી તો રહી શકાતું નથી ખેતરમાં. પણ મૂળ અત્યારે પાછું 3-4 દિવસથી વૈશાખ મહિનો છે ને, એટલે થોડો થોડો પવન આયા કરે છે, એટલે પવનના લીધે આપણને ગરમી એટલો બધી મહેસૂસ થતી નથી અને ચાલે છે. બાકી જે વચ્ચેનો સમય હતો ને ત્યારે તો ગરમી જ નથી, ગરમી ફૂલ હતી અને પવન જરીક પણ નહોતો, થોડો પણ પવન લાગતો નહોતો, એટલે બહુ ગરમી લાગતી હતી. અને અત્યારે આ વૈશાખ મહિનો ચાલુ થઈ ગયો ને એટલે પવન થોડો થોડો આયા કરે છે, એટલે મજા આવે છે. બાકી પવન ના હોય ત્યારે તો બહુ તકલીફ જેવું લાગે, કારણ કે ગરમી એટલી લાગે, 45 ટેમ્પરેચર. અત્યારે વૈશાખ મહિનો છે ફૂલ, પતરા નીચે તો રહી શકાતું નથી. આ તો ખેતરમાં ખુલ્લામાં પવન આવે એટલે મજા આવે ને એમાં ડાંગરનો નજારો છે એટલે ખેતીમાં મજા આવે કરવાની. ગામડે રહેવી એટલે આવો નજારો જોવા મળે, બાકી સિટીમાં તો આવું કંઈ હોય નહીં. 10 બાય 10નો રૂમ હોય, આમાં આખું ફેમિલી સાથે ડબ્બા પેકમાં રહેવાનું થાય, એટલે ગામડામાં મજા આવે. થોડીક મહેનત કરવી પડે ખેતીમાં, પણ મજા આવે એમ, જોરદાર નજારો જો ગામડે. એટલે ગામડાની લાઈફ બહુ જોરદાર છે. અને એમાં જેના જેના નસીબમાં જમીન છે ને, જેના 7 બારમાં ઉતારા, એ તો નસીબવાળા છે. એટલે બધા ખેડૂતો થોડી ઘણી મહેનત કરીને જેના જેના 7 બારમાં નામ રહે છે વેચવાની કોશિશ ના કરતા ને બચાવી રાખજો જમીન, કારણ કે આવો નજારો ફરી સિટીમાં જઈને પાછા ગામડે આવશો તો નહીં મળે. કારણ કે આ નજારો બહુ જોરદાર છે ખેતીનો ગામડામાં રહીને. એટલે ભાગ્યશાળી હોય એ જ ખેડૂત હોય. ખેડૂત બનીને દુઃખી થવાનું નથી, થોડી ઘણી મહેનત વધારે કરીને સફળ બનવાનું છે, સશક્ત ખેડૂત બનવાનું, સફળ કાર્ય એવું કરો કે તમને આમ મજા આવે. ખેતી એવી આનંદભરી કરો એટલે ઉત્પાદન મળે, ઉત્પાદન મળે એટલે પૈસા તો આવવાના જ છે. શોખથી ખેતી કરવાની એટલે મજા આવે. જો છે ને અમારો ગામડાનો નજારો. રોજ સવારે આવીને જમા મશીન સફાઈ સફાઈ કરીને, પછી મશીન સાફ કરીને રેડિએટર બેડિએટર એર કુલર સાફ કરીને પછી ડાંગર કાપવાના. જમા મજા આવે એમ ગામડે, કારણ કે આ ગામડાનો નજારો કહેવાય. આવું કંઈ સિટીમાં આપણને જોવા ના મળે. અને પૂરો પ્લોટ આખો ડાંગરનો, આ 200 વીઘાનો પ્લોટ ડાંગરનો જ છે.